નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
September 8. તમારામાં અને તમારી દ્વારા મને કામ કરવા દો. મારો પ્રેમ અને પ્રકાશ તમારામાં અને તમારી મારફત જગતમાં મુક્તપણે વહેવા દો. આ બધું આરંભમાં હતું તેવું જ છે, જ્યારે આપણે સાથે ચાલતા હતા અને સાથે વાતો કરતા હતા, અને હવે તમે આખું ચક્ર પૂરું કરીને ફરી પાછા મારી પાસે આવ્યા છો અને મારી સાથે, પરમ પ્રિય સાથે એકરૂપ થયા છો એવી પ્રતીતિ કરો. એ વિશે સપના ન સેવો, એવું બને એ માટે ઝંખના ન કરો. માત્ર એટલું જાણો કે એ એમ છે અને હવે કોઈ અલગતા રહી નથી. કઈ બાજુ જવું છે એની તમને ખબર ન હોય તેવા અરણ્યમાં એકલા ભટકવાનું અને ખોવાઈ જવાનું હવે તમારે માટે નથી. ઊંડેથી સમજી લો કે તમારા દરેક પગલાંને દિશા અને દોરવણી હું આપું છું અને તમે મારા વિશે, મારી દિવ્ય ઉપસ્થિતિ વિશે સભાન બનતા જશો તેમ પછી કદી તમારો માર્ગ ખોવાઈ નહીં જાય. એટલે સદા સર્વદા આભાર માનતા રહો. તમારા હૃદયને આનંદ અને કૃતજ્ઞતાથી એટલું ઉભરાવા દો કે એ આખો વખત વ્યક્ત થતું રહે અને તમારો પ્રત્યેક શ્વાસ બોલે કે આભાર તારો પરમપ્રિય.
આપનો આજનો દિવસ શુભ રહે.